હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
નિયમ કે છે ગુડ મોર્નિંગ.
જો આજે અમે જઈ રહ્યા છે વરાણા. નહીં તો તૈયાર થઈ જશે. અમારા નિયો પણ તૈયાર થઈ જશે. નહીં નિયો, આપણે જવાનું મેળે.
હાય કહી દે.
તો હવે અમે જઈ રહ્યા છે, તૈયાર થઈને રોડે આવી ગયા છે. તો ચાલો વિડીયોમાં બને રહો. વરાણા આજ જઈએ ફરવા માટે, તો તમને પણ આજ મેળો બતાવી દઉં. ચાલો let's go. Hello મિત્રો, મેળામાં અમે આવી ગયા છે. બાઇક પાર્કિંગ કરી નાખ્યું છે અને હવે જવાનું મેળે. તો મેળો કેવો ભરાણો છે એ આજ તમને બતાવી દઉં અને દર્શન પણ ખોડિયારમાંના કરી લો. અને વાળ બહુ ઉડે રહે બાઇકમાં, પવન બહુ હતો એટલે. તો ચાલો વિડીયોમાં બને રહો. જો મેળામાં આવી ગયા છો, જોઈ લો આ છે દુકાનો આગળ પાછળ બંને સાઈડ. જોઈ લો મેળાની અંદર આવી ગયા છો. નિયોન, એન મમ્મી, કિરણ ને જોઈ લો. તો ચાલો હવે મેળામાં ફરીએ. કન્ટિન્યુ. જો આ છે ચકડોળ, મોટી મોટી ચકડોળ મેળામાં આવી ગઈ છે. જો આ છે મોટી ચકડોળ. જો મેન ગેટે મેં આવી ગયા છો. આ છે અંદર જવા માટેનો રસ્તો છે, દર્શન કરવા માટેનો. હેલો મિત્રો, દર્શન કરીને બહાર આવી ગયા છે મા ખોડલના. જો અને આ બાજુ બધી પ્રસાદી પ્રસાદી તમારે કરવી હોય બાજુમાં તો જગ્યા ઘણી બધી છે અને રહેવા માટે પણ રૂમ પણ સારા છે. જો સામે બધા રૂમ છે રહેવા માટેના. અને આ બાજુ તમે પ્રસાદી આપણે કરીને આવ્યા હોય તો પાણીની તમે આ બાજુ બધું ભરેલું સારામાં સારી છે જગ્યા. જોઈ લો આ બાજુ જગ્યા સારા ઘણી બધી છે. અને આ બાજુ પાણી પીવાનું છે તમારે. જોઈ લો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો. ચાલો તો જો આ મંદિર છે અને એની એક્ઝેક્ટ બાજુમાં અરે રહેવા માટે રૂમ છે. કોઈ શ્રદ્ધાળુ રાતે આવ્યા હોય દર્શન કરવા માટે તો એમના માટે રહેવા માટે સારામાં સારી સગવડ છે. તો તમે પણ ગમે ત્યારે આવો ત્યારે અહીં રહેવા માટે સગવડ સારી છે. આ બાજુ પાણી પીવાનું પણ સારી વ્યવસ્થા છે. જોઈ લો મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે. મંદિર બહુ મોટું છે, જોઈ લો. અને ઘણી બધી વસ્તી આજ તો છે, ભરાવ બહુ જ છે. આ બધી પ્રસાદી કરી અને પ્રસાદી અહીં ખાવા માટે આવી જશે ખુલ્લી જગ્યાની અંદર. જો અને આ બાજુ બધા ફોટા બોટા સેલ્ફી બેલ્ફી પડાવેલા છે. તો ચાલો વિડીયો બને રહો. હેલો મિત્રો, જો મંદિરની બાજુમાં એક્ઝેક્ટ ગાડી વાળો છે ભાઈ, અમારે નિયાને ગાડી બેસાડવાની છે અને 50 રૂપિયા લેશે ગાડીના. નિયો આમતા કે મસ્ત ફોટો આવી જશે તારો વિડીયો. જો નિયોને અમે ગાડી બેસાડેલા છે, હવે બે ત્રણ આટા મારી દો. ચાલો તો વિડીયોમાં બને રહો. છોકરી રોવેરી છે અમારે, સાની રહે એમ નહીં. હે જો આ બાજુ તમારે મંદિરની એક્ઝેક્ટ પાછળ છે. ફોટો તમારે પડાવવો હોય તમને ફોટો 5 મિનિટમાં કાઢી તમને આપી દે. જો તાત્કાલિક જો ખોડિયાર માનો. તમે વરાણા આવો, તમે પાણીની અંદર દર્શન કરવા માટે આવો તો બાજુમાં ભોજનાલય છે, ત્યાં તમને 40 રૂપિયામાં જમવા આપશે. તો તમને બતાવી દઉં કે એ જગ્યાએ છે. જો આ છે ભોજનાલય. વહેલા આવો તો ટ્રાફિક નહીં હોતું, પણ વધારે મોડા આવો તમે 1-2 વાગે તો ટ્રાફિક થઈ જશે. જોઈ લો. તો હવે હું ટિકિટ લઈ લઉં, ટ્રાફિક વધારશે. જો આ ટિકિટ લેવાની ટ્રાફિક તમારી. અને આ છે લાઈન. જો ટિકિટ લઈ લીધી છે, ટિકિટના 50 રૂપિયા છે. જોઈ લો. જો ભોજન માટેની ફૂલ સગવડ છે, જોઈ લો. અત્યારે હાલ ટ્રાફિક નહીં, પણ 11-12 વાગે ટ્રાફિક ફૂલ થઈ જશે. જો આ જગ્યાએથી તમારે થાળી લઈ લેવાની, આડી થાળી લઈ અને આ બાજુ તમારે લાઈનમાં લઈ લેવાની પ્રસાદ લેવા માટે. જો ચાલો તો હું પણ એક થાળી લઈ લઉં. જો હવે પ્રસાદ લેવા માટે આવી ગયા છે આપણે. શાક. દાળ છે અને આ ભાત છે. અને આ બાજુ જગ્યા મળે ત્યાં બેસી જવું. અમારે તો બેસી જમવા માટે કિરણને બધા. જો ચાલો તો હવે પ્રસાદી અમે કરી લો. જો કિરણ, નિયો અમારે, જો નિયો અમારે બેઠી છે, નિયોની મમ્મી. ચાલો તો હવે અમે પ્રસાદી કરી લઈએ, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, મોટા મોટા સેલમાં અમે આવી ગયા છે હવે. જો આ છે સેલ, તમારે ચાલો સેલમાં બતાવી દઉં. સેલ છે આ, આમાં લેડીઝની વસ્તુ વધારે છે. જો પર્સ બર્સ, ઘડિયાળ છે. આ મોટો સેલ છે. જો આ બાજુ બધું હાથમાં બાંધવાનું છે. આ બાજુ છોકરા રમકડા છે. જો આ પણ હાથમાં બાંધવા માટેનું છે અને આ બાજુ ઘડિયાળું છે. જો કેટલા હે? જો 50 વાળો દડો લેરા છે અમે. આમ તો 30 રૂપિયા લે છે અમદાવાદમાં, પણ હવે આ કેમ તો મેળવવા 50 વાળો માલ છે તો નિયાને અમે લેવડાવી દઉં. ચાલો તો જો ઘણા બધા પર્સ છે ને. જો આ છે બધી કંઠીઓ ગળામાં પહેરવા માટેની અને આ બાજુ બધું વેટી બેટી બધી છે હાથમાં પહેરવા માટેની. જો 20 થી 60 99 નો સેલ છે. ચાલો હવે સેલની અંદર જઈએ. જો ટપ બપ બધું ખાલી 20 રૂપિયામાં છે. જો આના દરેક આઈટમ 20 રૂપિયામાં. જો ખરીદી ચાલુ થઈ ગઈ છે ટપની હપની. આ બાજુ ડબ્બા છે. જો દરેક આઈટમ 20 રૂપિયાની છે. જો 20, 30, 60 ને 99. જો સામે બધા નંગ 20-20 રૂપિયા વાળું છે. જો ચાલો અમે પણ ખરીદી કરીએ હા, અને ત્રણ ચાર વસ્તુ તો લઈ લીધી છે એની. જો આમાં નિયો તો જો આ બાજુ બધી 100 રૂપિયા વાળી આઈટમો છે અને આ લાઈન બધી 20 રૂપિયા વાળી છે. જો 100 રૂપિયાની આઈટમ કોઈ બી લો તમે. આ બાજુ બધી 20 રૂપિયામાં થઈ ગઈ. આ છે 50 રૂપિયા વાળી આઈટમો. જો આ છે 20 રૂપિયાની આઈટમ. તમારે કોઈ બી લેવી હોય તો મંદિરની આગળ આવતા ત્રીજા નંબરનું છે અરે સેલ. જો
રાધેશ્યામના ગોળા.
જો રાધેશ્યામના ગોળા ખાવા આવી જાજો.
તો હાલો જલ્દી રાહ કોની જુઓ, નવો સ્વાદ માણો. રેડિયો રાજકોટના.
જો નાના છોકરાનું ચકડોળું છે. જો 40 રૂપિયા લે છે બેસવાના. જો નાની મોટી આ પડી છે બંધ. જો આ હે પાણીમાં છોકરા રમવા માટેનું, પગે ચક્કા મારવાના અને ચારી બાજુ ટાયર ફરે, છોકરા મજા આવી જાય છોકરાઓને. જો તમારે મેડમ પાન ખાવું હોય ઓનલી ફોર 10 રૂપિયા છે. જો મેડમ તમારે નાસ્તો કરવો હોય તો જો ગોટા બોટા પૂરીઓ, જો પેંડા ચવાણું બધું છે, જોઈ લો.
50 રૂપિયા ચશ્માના, 50 રૂપિયા પટ્ટાના, 50 રૂપિયા ટોપીના, 50 રૂપિયા.
જો ટિકિટો લઈ લીધી છે, એકના 70 રૂપિયા છે. જો અને આમાં જવાનું છે. જો આ ચકડોળની કરવારીમાં. ચાલો તો વિડીયો બનાવી રહો. જો ચકડોળ ઉપર આવી ગયા છે. અહીંયા નીચે ભાઈ જાઓ, અહીંયા આવતી બસ અહીંયા આવતી. જો ચકડોળમાં આવી ગયા છે, જોઈ લો.
હેલો મિત્રો, અમે મેળા ફરીને બહાર આવી ગયા છે. હવે અમે જઈ રહ્યા છે ઘરે અને આજે છે બહુ ટ્રાફિક. અમે તો 11:30 આવી ગયા હતા અને 1:30 વાગે નીકળી ગયા છે. તો ચાલો કન્ટિન્યુ.